જય ગુરુદેવ. આજના આ પાવન ધામમાં પાવન પ્રસંગે ગુરુ પૂર્ણિમાનો અહીંયા સુંદર મજાનો મહોત્સવ આપણે ઉજવ્યો છે, તો ગુરુદેવ, તમને વિનંતી છે કે તમે આશીર્વચન આપો.
આજના આ પાવનધામમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે સરસ મજાનો 4000ની આસપાસની સંખ્યા અને માહોલ પણ બહુ સરસ હતો. કુદરતી વાતાવરણ, બધા ભાવિક ભક્તોએ સરસ મજાનો આ પ્રોગ્રામ માણ્યો અને આ બધા ભાવિક ભક્તોને પરમાત્મા અને ગુરુ મહારાજને પ્રાર્થના કરી, જે કોઈ દૂર દૂરથી આવેલા ભાવિક ભક્તો છે એ જે કંઈ વ્યવસાય કરતા હોય એમાં એ સફળ થાય, એની મનોકામના પૂરી થાય, આધિ વ્યાધિ ઉપાધિ મટી જાય. આ બધા જ પરિવારોનો જે કંઈ સંકલ્પ હોય પરમાત્માને ગુરુ મહારાજને પ્રાર્થના કરી એ સંકલ્પ તમે પૂરા કરાવજો, નવા સંકલ્પ કરે એમ તમે ભેગા રહેજો એવી પરમ કૃપા પરમાત્માને ગુરુ મહારાજને પ્રાર્થના. જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.